બટાકા પૌવા આરોગ્યા બાદ ફૂડ પોઈઝનિંગની અસર થતાં સારવાર અર્થે SSG હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા. VADODARA શહેરના ફતેગંજ વિસ્તારમાં આવેલ સૂર્યનગર ઝૂંપડપટ્ટી નવાયાર્ડ વિસ્તારમાં આવેલ માઈકૃપા સ્કૂલ પાસે ઇલેક્શનના સમય દરમિયાન બટાકા પૌવા ખાધા બાદ થોડાક સમય બાદ વીસથી વધુ શ્રમજીવીઓને ફૂડ પોઈઝનિંગની અસર થઈ હતી. પૌવા આરોગ્યા બાદ તમામને વોમિટિંગ અને પેટમાં બળતરા થતાં એકસો આઠ મારફતે તુરંત સારવાર અર્થે SSG હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા. કામ અર્થે જતા સમયે રસ્તામાં કોઈએ પૌવા ખવડાવ્યાની પ્રાથમિક વિગતો પ્રાપ્ત થઈ રહી છે. ફૂડ પોઈઝનિંગની ઘટનામાં વિધાનસભાના દંડકે SSG હોસ્પિટલમાં ભોગ બનનારોની મુલાકાત લીધી હતી. વીસ લોકોમાંથી એકને રજા આપી દેવામાં આવી છે, જ્યારે ઓગણીસ સારવાર હેઠળ છે. આ મામલે ગીતાબેન નામની શ્રમિક મહિલાએ જણાવ્યું હતું કે રસ્તામાં હોટલ ઉપર પૌવા ખાધા બાદ વીસથી વધુ લોકોને પેટમાં બળતરા અને ઉલટી થવા લાગી હતી. નિઝામપુરા ફતેગંજ જ્યાં મળ્યા હતા ત્યાં પૌવા ખાધા હતા અને બાળકો સહિત લોકોને અસર થઈ છે. આ અંગે પ્રકાશભાઈ ભુરિયાએ જણાવ્યું હતું કે માણસો સવારે કામ પર ગયા હતા અને રસ્તામાં કોઈએ પૌવા આપ્યા હતા એટલે તે લોકોએ ખાધા હતા. જેટલા પણ લોકોએ પૌવા ખાધા એટલા બધાને વોમિટિંગ થઈ છે. બે ત્રણ જગ્યાએ બનાવ બન્યો, જેમાં એક તો મહેસાણા નગર અભિલાષા બાજુ બનાવ બન્યો છે. પૌવા કોણે આપ્યા તે ખબર નથી, પરંતુ ચૂંટણીવાળા આપતા હતા તેવું જાણવા મળ્યું છે, પણ આપનાર કોણ હતા તે ખબર નથી. ખાનાર બધા એમપીના મજૂર છે અને છૂટક કામ કરે છે.
સવારમાં મજૂર કામ પર નીકળે ને તો ત્યાં ચૂંટણી ચૂંટણીવાળા ભાઈ લોકો વોટિંગ દેતા હતા, એ ખબર નહીં. પાર્ટી તો ગમે એ પાર્ટી, આપણે પાર્ટી કોઈ લેવા દેવા નહીં, પણ એમાં જે પાર્ટી જે પૌવા આપ્યા માણસોને, તો બધા માણસોએ પૌવા ખાધા. જેટલા બી જેટલા બી વીસ પચીસ માણસ હશે, જેટલા બી માણસોએ પૌવા ખાધા ને તો બધાએ બધાને વોમિટ ચાલુ થઈ ગઈ. પૌવા ખાધા એટલે બધાને બધાને વોમિટ ચાલુ થઈ.
એટલે કોણ આપવા કોણ આવ્યું પૌવા?
આપવા જે વોટિંગ દેતા હતા, એ વોટિંગ વાળા વોટિંગ દેવાડતા હતા, એ લોકો જ આપતા હતા.
કોઈ પક્ષના લોકો હતા એવી કોઈ જાણ છે?
પક્ષનો કોઈ ના જાણ એવો નહીં સર,
એ કેટલા લોકો? આ લોકો બધા મજૂર છે?
બધા મજૂર છે.
શું કામ કરે આ લોકો?
આ છૂટક કામ કરે
કઈ જગ્યા ઘટના કઈ જગ્યા ઘટી?
મહેસાણા નગરમાં.
શું નામ તારું?
પ્રકાશ.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે LOKMAT NEWSને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.